આજે ભાગવેલના બાથે દાદાનું સ્મરણ કરું. તમના લડે લાગો પાય, ભાગવેલના બાથે દાદાનું સ્મરણ કરું. આજે પરમ દેવો રે તમારું સ્મરણ કરું. તમના લડે લાગો પાય, પરમ દેવો રે તમારું સ્મરણ કરું. આજે પકડી તમારે તમને વેરાવો રે. હે ભૂલ ચૂક કરજો માફ, સકડી તમારે તમને વેરાવો રે. આજે કોને રે કુંડળ અંગે જામા પહેર્યા રે? એ હાથમાં શિરો રે તલવાર, કોને રે કુંડળ અંગે જામા પહેર્યા રે? આજે કોણ કહેવું કયા ગઢનું રાજવી રે?
એ સુરવી હોય મારો નામ, કોણ કે હું કયા ગઢનું રાજવી રે. આજે પણ કે હું કોકણ ગઢનું રાજવી રે. એ અજમેલ હોય મારો નામ, કોણ કે હું કોકણ ગઢનું રાજવી રે. આજે પરદાન વિનાની સભા મારી સુને રે લાગે. સોના મારા રાજને દરબાર, પરદાન વિનાની સભા મારી સુને રે લાગે. આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે. આવજો રાજને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આજે રાજાના બોલાયા પરદાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજાના બોલાયા પરદાન આવ્યા રે.
મહારાજાને મારા અભિનંદન.
હા, તો પ્રધાનજી, તમને પણ મારા અભિનંદન છે.
કહો મહારાજા, અમને શા માટે બોલાવ્યા?
પ્રધાનજી.
જી મહારાજા.
આપણા નગરની અંદર ન્યાય અને રાજનીતિ કેવી રીતે ચાલી રહી છે?
ખૂબ સારી રીતે ચાલી રહી છે.
પ્રધાનજી.
જી મહારાજા.
આપણા નગરની અંદર કન્યાઓને કન્યાદાન કેવી રીતે અપાઈ રહ્યા છે?
ખૂબ સારી રીતે અપાઈ રહી છે.
પ્રધાનજી.
જી મહારાજા.
આપણા નગરની અંદર ગાયોની ઘાસચારો કેવી રીતે અપાઈ રહ્યો છે?
ખૂબ સારી રીતે અપાઈ રહ્યો છે.
પ્રધાનજી.
જી મહારાજા.
આપણા નગરની પ્રજા સુખી છે કે દુખી?
અરે, તમારા જેવા મહારાજા હોય, પ્રજાની ચિંતા કરવા વાળા, તો પ્રજા કેમ દુખી હોય?
ભલે પ્રધાન. પ્રધાનજી.
જી મહારાજા.
ઘણો સમય થઈ ગયો છે અને આપણે નગર ચર્ચામાં નથી ગયા, તો ચાલો નગર ચર્ચા કરવા જઈએ.
ભલે.
હે આજે રાજા ને પરદાન બંને ચાલ્યા રે. ચાલ્યા નગરો.
અરે ભૂરાભાઈ, અરે વાતાવરણમાં વીજળી થાય છે, તો આપણે વાવણું વાવવા જવું નથી?
જવું તો પડશે ને, નહીં તો થાતું.
તો હાલો, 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 હાલો. એ વાદળમાં વીજળી થાય, એ ભૂતભાઈ, વાદળમાં વીજળી થાય. વાદળ ચડ્યા ઘનઘોર. જરમલ વરસ્યા એ ભૂતભાઈ, જરમલ વરસ્યા વાવડું વાવવા જોય ખેડૂત ભાઈ, વાવડું વાવવા જોય. ખેડૂત ભાઈ, વાવડું વાવવા જોય. એ સામે મળેલા અજમેલ રાજા. એ માટે સુકન થાય ખેડૂત ભાઈ, માટે સુકન થાય. અરે ભૂરાભાઈ.
બોલો સુરાભાઈ.
અરે, તમને એક વાત ખબર છે?
ના.
અરે, આપણા અજમેર રાજા અરે પેટના વાંજિયા છે, વાંજિયા.
ના હોય.
તો અરે, આપણે વાવડું વાવા જશું તો આપણું વાવડું નકામનું જશે, તો આપણે હાલ ને હાલ પાછા વળી જઈએ.
વાત તો સાચી છે તમારી, ચાલો.
એ પાછા વળી ન ઘેર જોય ખેડૂત ભાઈ, પાછા વળી ન ઘેર જોય.
પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂતો ક્યાં જતા હતા અને આપણને બંનેને દેખીને કેમ પાછા વળી ગયા? એમને હાલ ને હાલ હાજર કરો.
ભલે. આજે પરધાન બોલાવે, ખેડૂતો આવજો રે. આવજો નગરોની મોય, પરધાન બોલાવે, ખેડૂતો આવજો રે.
આજે પરધાન બોલાવે, ખેડૂતો ચાલિયા રે. ચાલિયા નગરોની માય, પરધાન બોલાવે, ખેડૂતો ચાલિયા રે. પ્રધાનજીને મારા અભિનંદન.
ખેડૂતભાઈ, તમને પણ મારા અભિનંદન છે.
અરે પ્રધાનજી, અમને શા માટે બોલાયા?
તમને મહારાજા બોલાવે છે.
અરે મહારાજા, તમને મારા પ્રણામ.
અરે ખેડૂતભાઈ, તમને પણ મારા અભિનંદન.
અરે મહારાજા, અમને શા માટે બોલાયા?
અરે ખેડૂતો, તમે ક્યાં જતા હતા અને અમને બંનેને દેખીને કેમ પાછા વળી ગયા?
અરે મહારાજા, અમે સામગ્રી ઘરે ઘરે ભૂલી ગયા હતા.
અરે ખેડૂતભાઈ, સાચામાં સાચું બોલી જાઓ.
અરે ઓરણિયો બિયારણ ઘેર ભૂલ્યા પ્રધાનજી, ઓરણિયો બિયારણ ઘેર ભૂલ્યા.
તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરડે બિયારણ તમારી સાથે.
બપોરિયા, બપોરિયા ભાતો ઘેર ભૂલ્યા પ્રધાનજી, બપોરિયા ભાતો ઘેર ભૂલ્યા.
બપોરિયો ભાતો તમારી સાથે, ખેડૂત ભાઈ, બપોરિયો ભાતો તમારી સાથે.
પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂતો એમ સાચું નહીં બોલે, એમને ઇનામ આપવાની લાલચ આપો અને કહો કે સાચામાં સાચું બોલો, નહીં તરત અંધારી કોઠડીમાં પૂરીને માર મારવામાં આવશે.
અરે ખેડૂતો, સાચામાં સાચું બોલશો તો સારામાં સારું ઇનામ આપવામાં આવશે અને જુઠ્ઠી બોલશો તો અંધારી કોથળીમાં પૂરીને માર મારવામાં આવશે.
અરે રાકાભાઈ.
બોલો સોડતભાઈ.
અરે સાચું બોલશું તો ઇનામ મળશે અને જૂઠું બોલી તો માર મળશે, તો આપણે સાચું બોલી દઈએ.
સાચું જ બોલી જવું છે?
હો.
માર પડશે તો?
ઇનામ મળશે, ઇનામ, માર નહીં પડે.
હા લેડો, મેં કીધું આવું. અરે પ્રધાનજી, અમે સાચું બોલશે તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે?
અરે મહારાજા, ખેડૂતોનું કહેવું એવું છે કે અમે સાચું બોલશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે ખેડૂતભાઈ, તમે સાચામાં સાચું બોલી જાઓ, મને કઈ ખોટું નહીં લાગે.
ગઈને કહું કે કતે નહીં સંભળાવું?
અરે મહારાજા, ખેડૂતો કહે છે ગઈને કહીએ કે કથીને કહીએ?
અરે ખેડૂતભાઈ, ગાયને કહેશો તો આપણે ચાર જણા સાંભળશું અને ગાયને કહેશો તો આપણે આ સકડી સભા સાંભળશે, માટે તમે ગાય સંભળાવો.
આજ જતા રે ખેડૂતો વાવનું વાવવા રે. અને મહારાજ મેલરા જતા રે ખેડૂતો વાવનું વાવવા રે. કોણ પ્રજા રહીને વાજિયા કહે. વાજિયાને વાસુ કરતા નગરો પ્રજા રહીને વાજિયા કહે.
પ્રધાનજી.
જી મહારાજા.
અરે મારે તો ચાર ત્રણ દીકરીઓ છે, લાશા, લક્ષ્મી ને સગુણા, તો આ ખેડૂત મને કેમ વાજ્યો કહે છે?
અરે ખેડૂત ભાઈ, અમારા મહારાજાને તો ત્રણ ત્રણ દીકરી છે, લાશા, લક્ષ્મી અને સગુણા, તો તમે વાંજીઓ કેમ કહો છો?
અરે પ્રધાનજી, દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજે અહીંયા તો કાલે એની સાસરી છે.
લૂલો લંગડો દીકરો હોય તો રાજની ગાદી સંભાળે, નહીં તો રાજની ગાદીને તાળા દેવાઈ જાય.
અરે મહારાજા, ખેડૂતોનું કહેવું એવું છે કે દીકરી તો પારકા ઘરનું થાપણ કહેવાય. આજે મૈયરીએ તો કાલે સાસરીએ, પણ કાંઈ લૂલો લંગડો દીકરો હોય તો રાજગાદીએ બેસે, નહીં તો રાજને તાળા દેવાઈ જાય.
હા, તો પ્રધાનજી, ખેડૂતોની વાત સાચી છે. એમને સારામાં સારું ઇનામ આપો અને કહો કે આવતીકાલે સારા શુકન લઈને વાવણું વાવવા જાય.
ભલે. ખેડૂતભાઈ, આ તમારું ઇનામ અને સારા શુકન જોઈને વાવણું વાવવા જજો.
યે સારા સુકન લઈને જોય ખેડૂત ભાઈ, સારા સુકન લઈને જોય.
પ્રધાનજી.
જી મહારાજા.
આપણે આટલા આવ્યા તો આટલું જાણવા મળ્યું, તો ચાલો આગળ જઈએ, આગળ કંઈક નવું જાણવા મળશે.
ભલે.
હે આજે રાજા ને પરદાન બંને ચાલ્યા રે. એ ચાલ્યા બીજી પોળે માય, રાજા ને પરદાન બંને ચાલ્યા રે.
હિયે પોકરણ મારું પરાગણું અને મારવાડ રૂડો મારો દેશ. હિયે એ પણ ઠાકોરના ભરોસે અમે જીવન જીવતા હો. અરે રે, એવું માલધારી મારું કુળ. હું રે રબારી રે, એ મારવાડ દેશનો. હું રે રબારી રે, મારવાડ દેશનો. ઓ ગાયો ભેંસો ઘેટા બકરા ચારતો રે, મારવાડ દેશમાં. આગા કોર. ઓ હું રે રબારી રે, મારવાડ દેશનો. અરે ડોકરે!
અરે, શું છે?
અરે, શું કરે છે?
એ આવું છું.
અરે, હાલ ને હાલ.
અરે હું એ રબારણ રે મારવા એ.
હા, મારી રબારણ, હા.
હું એ રબારણ રે મારવાડ દેશને. ઘેટા બકરા દોતી રે મારવાડ દેશમાં.
હા, મોજ, હા.
એ હું એ રબારણ રે મારવાડ દેશને. એ ખોબલે દૂધ રે મારવાડ દેશમાં.
રે રબારી રે મારવાડ દેશનો. ઓ ગાયો ભેંસો ઘેટા બકરા ચારતો લીલુડા વનમાં. એ ખોબલે દૂધ પીતો રે પોકરણ ગઢમાં. એ હુરે રબારી રે મારવાડ દેશનો. બહુ વાર લગાડી.
બોલો, શું કામ છે?
કામ તો બહુ મોટું હતું. આપણે ગગાનો વાણો કરવા જવાનું છે.
પૂછ્યું છે?
બોલાવું ગગાને. એને ગાયો ભેંસો ચારવા મોકલે ને આપણે વાણું કરવા જઈએ એનું.
અરે બેટા ગગા,
શું થયું અમી રે અમી?
આવજે.
આયો.
ઓહો ગગા, મમ્મી બોલાવા તારી, મારે નહીં પાછી.
શું થયું અમી રે અમી?
તારા અપ્પા બોલાવે.
શું થયું અમી રે અમી?
તારા અપ્પા બોલાવે છે.
શું થયું અપ્પા રે અપ્પા? મમ્મીએ અમી શું થયું?
અરે બેટા, તારા અપ્પા બોલાવે છે ને મારું નામ આપે છે.
હલો હલો,
અપ્પા કેમ જૂઠું બોલો છો?
તમે તો સાહેબ હો મારા, કેમ જૂઠું બોલો છો તે?
હા.
આપણે તમારે ગાયો ભેંસો ચારવા જવાનું.
ના.
કેમ?
મારે બળી જોઈએ.
લે અલ્યા, તું નાનો છે હજી.
ના.
ના લવાય અત્યારે.
ના, જોઈએ જ.
ના લવાય, એક વાર ના કીધું.
ના, જોઈએ જ.
અરે ના લવાય.
ના ના, કે સોનાના ઝાડ પર સિંગ ચડીને મરજે.
કોના ઝાડ ઉપર?
સોનાના.
લઈ આવો.